ઓલપાડના ટકારમા ગ્રુપ કોઓપરેટિવ દૂધ અને શાકભાજી વેચાણ કરતી મંડળીના આજે પંચોતેર વર્ષ પૂર્ણ થતા અમૃત મહોત્સવનું આયોજન ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. ઓગણીસો ઓગણપચાસમાં ટકારમા મંડળીની સ્થાપના કરવામાં આવી હતી. આજે મંડળીમાં કુલ સાત હજાર છસો સુડતાળીસ જેટલા સભાસદો છે અને મંડળીની વાર્ષિક બારથી પંદર કરોડ રૂપિયાનું ટર્નઓવર કરી રહી છે.
સુમુલ કરતાં પહેલી સમગ્ર સુરત જિલ્લાની અંદર પ્રથમ આ દૂધ મંડળીની સ્થાપના થઈ હતી, તો એમાંથી જ બધી દૂધ મંડળીઓ બની છે.
આપણા આસિસ્ટન્ટ સેક્રેટરી ભાઈ શ્રી દિલીપભાઈ પટેલ, આવો ઝડપથી.
ત્યારે આના જે સ્થાપક બેચર કાકા છે સ્વર્ગસ્થ, એમને પણ આજે અમે યાદ કર્યા હતા, કેમ કે એમણે પહેલાં પહેલી એમણે સ્થાપના એમણે કરી હતી અને ખૂબ સારી રીતે આ મંડળી ચાલે છે અને આજે અત્યારની જે સંચાલકો છે ખૂબ સારી રીતે એ મંડળી પણ ચલાવે છે.
જોરદાર તાળી સાથે આપણે વનરાજસિંહનું સ્વાગત અભિવાદન કરીએ. એવા જ અમારા કસ્ટોડિયન.
સાથે કે આપણી મંડળીની અંદર જ્યારે ઓગણીસો ઓગણપચાસની સ્થાપના થઈ હતી ત્યારે આપણી મંડળીમાં ખાલી સોળ મણ દૂધનું ઉત્પાદન થતું હતું. ત્યારે કોઈ રસ્તા કે ગાળા કે સાધનની જવાબદારીની આપણે મળતા ન હતા. ત્યારે આપણા અધ્યક્ષ સ્થાપકોએ બળદગાડામાં દૂધ એકત્ર કરી સુરત સુધી પહોંચાડ્યું હતું. ત્યારબાદ ત્યારબાદ સુમુલની સ્થાપના થઈ.